અને વાપી મહાનગરપાલિકાની સામે કોંગ્રેસે આંદોલન છેડ્યું છે. મહાનગરપાલિકા સામે કોંગ્રેસ અને સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ઝંડા ચોકમાં ધારાસભ્ય અનંત પટેલ અને સ્થાનિકોએ વિરોધ દર્શાવ્યો હતો. મહાનગરપાલિકામાં સમાવેલા 11 જેટલા ગામના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. મહાનગરપાલિકામાં સમાવેશ થતા ગામનો વિકાસ રૂંધાશે એવો ગ્રામજનોને ભય સતાવી રહ્યો છે. ટેક્સનું ભારણ વધશે એવા આક્ષેપની સાથે ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો તથા વાપી મહાનગરપાલિકાના અધિકારીને આ અંગે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. ત્યારે મહાનગરપાલિકાની સામે વિરોધ, લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત અને લોકો માનવી રહ્યા છે કે જો મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવશે તો પછી ગામનો વિકાસ રૂંધાશે, સાથે ટેક્સ પણ વધારે ભરવો પડશે. આ વાતને લઈને વાપી મહાનગરપાલિકાના અધિકારીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે અને વાપી મહાનગરપાલિકા સામે કોંગ્રેસનું આ જન આંદોલન, મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત. ઝંડા ચોક વાપી કે જ્યાં આ તમામ લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. ધારાસભ્ય અનંત પટેલ પણ લોકોમાં એમની સાથે જોડાયા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા માનવ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. માનવ, મહાનગરપાલિકાની સામે વિરોધ, શું અપડેટ આ મામલે?
આપને જણાવવાનું કે જે વાપી નગરપાલિકા જ્યારે હવે મહાનગરપાલિકા બની ગઈ છે અને જે રીતની કાર્યવાહી ચાલી રહી છે તેને લઈને જે વાપીની આજુબાજુ જે 11 ગામડાઓ છે જેને સમાવેશ કરવામાં આવે છે તેમાં ક્યાંક ને ક્યાંક કેટલાક લોકોનો વિરોધ છે. જોકે આ વિરોધ જેને લઈને કોંગ્રેસનો વિરોધ હોય તેવું વધુ લાગી રહ્યું છે, કારણ કે ત્રણેય વખત જે વિરોધ પ્રદર્શન થયા છે તેમાં વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આ તમામ વિરોધ પ્રદર્શન થયા હતા. આજે પણ જે રીતે ઝંડા ચોક ખાતે તેઓ એકત્ર થયા હતા અને ત્યારબાદ મહાનગરપાલિકાના પરિસરમાં એમને ઘેરાવ કર્યો હતો અને પોતાનું આવેદનપત્ર આપ્યું છે. તેઓની મુખ્ય જે માંગ છે એ જ છે કે પાલિકાનો પોતાના કેટલાક વિસ્તારોનો હજી વિકાસ થયો નથી, ત્યાં હજી પૂરતું પાણી કે રોડ રસ્તા બન્યા નથી. ત્યારે હવે જયારે મહાનગર બની જશે ત્યારે આ જે છેવાડાના ગામડાઓ છે તેને શું સુવિધાઓ મળશે? કારણ કે વેરા તો હવે આવતા વર્ષે જ બચી જશે, પરંતુ સુવિધાઓ ક્યારે મળશે? અને નાનું ગામ હોવાથી એક મોરાઈ નામનું જે ગામ છે એ તો આદર્શ ગામ છે, ત્યાં તમામ સુવિધાઓ ગામ લોકોને મળે છે અને મોટા ભાગના આદિવાસી લોકો છે, રોજનું કમાઈને રોજ ખાનાર છે. હવે તેવા લોકોને જયારે વેરાઓ મોટા પ્રમાણમાં ભરવાના આવશે ત્યારે ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. તેઓની જે માગણી છે તેને લઈને કોંગ્રેસના જે ધારાસભ્ય અનંત પટેલ છે તેઓ આગેવાની કરી રહ્યા છે અને માગણી કરી રહ્યા છે કે આજે તમામ જે ગામડાઓ છે તેઓના ગ્રામ પંચાયતમાં ઠરાવ થાય પછી જ આ ગામને સમાવેશ કરવામાં આવે, એટલે કે લોકોને પૂછવામાં આવે તેઓ આ પાલિકામાં ભરવા માંગે છે કે નથી માનતા.
જી,
પરંતુ અત્યારે જે રીતે દેખાઈ રહ્યું છે સરકાર આ બાબતે હજી કંઈ કરશે નહીં એવું લાગી રહ્યું છે, કારણ કે ઓલરેડી કામકાજ શરૂ થઈ ગયું છે.
ઓકે,
જી.
જી માનવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.